હવે આજે તો આપણા ભાઈબંધે પચાસ હજાર નો ચાંદલો કરાવી લીધો છે ને લાંબુ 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 બિલ આપી દીધું છે. અને જેવો જ આપણા ભાઈબંધનો ફોન આવ્યો એવી જ રીતે ગાડીને પોણી બસો ની સ્પીડમાં કરી દીધી છે ને જાદુગર વેતાલની જેમ આપણા ભાઈબંધે ગાડીમાં સાલુમાં ઉપાડી લીધો છે. ઓહો, આમ તો જોવો કેવા કોણા કોણા દાંત કાઢે છે. ફોન લેવાનો છે ને એની બાજુમાં એના પપ્પા ઉભા ઉભા પણ દાંત કાઢે છે, પણ જયારે બિલ દેવાનો વાર આવશે ત્યાં કોણા કોણા દાંત નહીં નીકળે ને એને જોઈને પાછા મને દાંત આવે છે. ને પાછું આ તો જાદુગરનો ધંધો ભાંગી નાખવાનો છે, કારણ કે જાદુગર જેમ માણસને ગાયબ કરી દે એવી રીતે જ ફોન ગાયબ કરી દે છે. અને પછી જીગર રાખીને પચાસ હજાર નો કરી નાખ્યો ચાંદલો. અને પછી ભાર્ગવભાઈએ મોરે મોરો દઈને ફોનને સણાણાણાણાણા કરતો અનબોક્સિંગ કરી નાખ્યો. ને પછી ત્યાંથી આપણે આવી ગયા છીએ પાર્સલના ગોડાઉનમાં, કારણ કે આપણે ઓનલાઈન પાર્સલ લેવાનું હતું. ને ત્યાંથી આપણે આવી ગયા છીએ મુકેશ કાકાના શોરૂમમાં. ની અહીંયા તો હમણાં બે છોકરાનો બાપ બની જાય છતાં લખણ ખૂટતા નથી. ની અહીંયા તો મુકેશ કાકાએ સમેટીના ચોખા વેચવાનું ચાલુ કરી દીધું છે. ને પછી આપણા ઘરેથી તો તો મૈસૂરની દાળ મંગાવી લીધી હતી, એટલે આપણે કિલો મૈસૂરની દાળ પાર્સલ કરાવી લીધી છે. ને વિડીયો ગમે એમ તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલા.